દાહોદ જિલ્લા પંચાલ સમાજ મહિલા મંડળ દ્વારા જિલ્લા કક્ષાની રંગોળીની તેમજ હાલરડા સ્પર્ધા યોજવામાં આવી.
દાહોદ જિલ્લા પંચાલ સમાજ પ્રગતિ મંડળ પ્રેરિત દાહોદ જિલ્લા પંચાલ સમાજ મહિલા સંગઠન દ્વારા પાંચાલ સમાજની મહિલાઓમાં ગીત ગાવા તેમજ સ્ટેજ ઉપર પોતાની કૌશલ્યતા બહાર આવે તે હેતુથી દાહોદ જિલ્લાના અલગ અલગ ઝોન દીઠ પ્રતિયોગિતા યોજવામાં આવી હતી, જેમાં ઝોનમાં પ્રથમ નંબરે આવ્યા હતા તેમની જિલ્લાની પ્રતિયોગિતા રાખવામાં આવી હતી, જેમાં દાહોદ, ઝાલોદ, લીંબડી, લીમખેડા, સુખસર, ફતેપુરા, સંજલી, ગરબાડા ઝોનમાંથી મહિલાઓએ ભાગ લીધો હતો. ઝાલોદ ઝોનમાંથી હાલરડામાં પાંચ ગ્રુપ, રંગોળીમાં છ ગ્રુપ તેમજ લગ્ન ગીતમાં ચાર ગ્રુપ લોકોએ ભાગ લીધો હતો. લીંબડી ઝોનમાંથી હાલરડામાં સાત ગ્રુપ, રંગોળીમાં ચાર ગ્રુપ તેમજ લગ્ન ગીતમાં બાર ગ્રુપ લોકોએ ભાગ લીધો હતો. સુખસર ઝોનમાંથી હાલરડામાં ચાર ગ્રુપ, રંગોળીમાં સાત ગ્રુપ તેમજ લગ્ન ગીતમાં ચાર ગ્રુપ લોકોએ ભાગ લીધો હતો. સંજલી ઝોનમાંથી હાલરડામાં બે ગ્રુપ, રંગોળીમાં ત્રણ ગ્રુપ તેમજ લગ્ન ગીતમાં બે ગ્રુપ લોકોએ ભાગ લીધો હતો. લીમખેડા ઝોનમાંથી હાલરડામાં બે ગ્રુપ, રંગોલીમાં સાત ગ્રુપ તેમજ લગ્ન ગીતમાં છ ગ્રુપ લોકોએ ભાગ લીધો હતો. દાહોદ જિલ્લામાંથી હાલરડામાં આઠ ગ્રુપ, રંગોલીમાં દસ ગ્રુપ તેમજ લગ્ન ગીતમાં અગિયાર ગ્રુપ લોકોએ ભાગ લીધો હતો. વાત કરીએ ગરબાડા ઝોનમાંથી તો ગરબાડા ઝોનમાંથી હાલરડામાં પાંચ ગ્રુપ, રંગોલીમાં અગિયાર ગ્રુપ તેમજ લગ્ન ગીતમાં તેર ગ્રુપ લોકોએ ભાગ લીધો હતો. દાહોદ જિલ્લામાંથી હાલરડામાં તેત્રીસ ગ્રુપ, રંગોલીમાં એકાવન ગ્રુપ, લગ્ન ગીતમાં બાવન ગ્રુપ જેટલા લોકોએ ભાગ લીધો હતો.
હું લીંબડી ઝોનમાંથી છું, પંચાલ સીમાબેન જયેશ કુમાર. અમારું આખું મહિલા મંડળ છે. અમે બધાએ લગ્ન ગીતમાં ભાગ લીધો હતો. અમારો બધાનો પહેલો નંબર આવ્યો હતો, તે હિસાબથી અમે દાહોદ આવેલા છીએ. જિલ્લા જિલ્લા સંગઠનથી અમને આમંત્રણ હતું, એ હિસાબથી અમે આજે પ્રોગ્રામમાં આવેલા છીએ. આવા ને આવા પ્રોગ્રામ કાયમ થતા રહે એવી આશા રાખું છું.
દાહોદ જિલ્લા પ્રગતિ મંડળ પ્રેરિત દાહોદ જિલ્લા મહિલા સંગઠન દ્વારા જે પારંપરિક આપણા રીત રિવાજો છે, આધુનિક પેઢીને એનાથી માહિતગાર કરવા અને મહિલાઓની પ્રતિભાઓને ઉજાગર કરવા માટે સૌ પ્રથમવાર આખા દાહોદ જિલ્લામાં સાત ઝોનમાં લગ્નગીત, હાલરડા અને રંગોળી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. કુલ સાતે ઝોનના મળી અને હાલરડામાં તેત્રીસ બહેનો હતી, રંગોળીમાં એકાવન બહેનો અને લગ્ન ગીતમાં તો બાવન ગ્રુપોએ ભાગ લીધો હતો. અને આજે એ વિજેતા બહેનો જે ઝોન કક્ષાના હતા તેમની ફાઇનલ સ્પર્ધા દાહોદ ખાતે રાખવામાં આવી હતી. પંચાલ સમાજ દ્વારા મહિલાઓને સશક્તિકરણ થાય, મહિલાઓનું એક સંગઠન બને અને સમાજમાં એક મહિલાઓનું આગવું સ્થાન રહે તેના માટે મહિલા સંગઠનની રચના કરવામાં આવી હતી. અમે મહિલા સંગઠન વતી દાહોદ જિલ્લા પ્રગતિ મંડળનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આજે અમે અહીંયા મહિલા સંગઠન દાહોદ જિલ્લા, આખા જિલ્લાનું સંગઠન દ્વારા જે રંગોલી સ્પર્ધા, હાલોડા સ્પર્ધા, લગ્નગીત સ્પર્ધામાં જે પણ બહેનો ફર્સ્ટ અને સેકન્ડ રનરઅપમાં આવેલી છે, એ બધી બહેનોએ અહીંયા ફાઇનલમાં ભાગ લીધો છે અને બધી બહેનોએ બહુ સારું પરફોર્મન્સ કર્યું છે આજે. અને અમે પણ અહીંયાથી લીંબડીથી અમારું ગ્રુપ આખું મહિલા મંડળનું લઈને આવ્યા છે. એવી રીતે અમારા અહીંયા બાવીસથી ત્રેવીસ ઝોનની ગ્રુપોની બહેનો બધી અહીંયા ભાગ લેવા માટે આજે ફાઇનલ હરીફાઈમાં આવેલી છે.
આ પ્રતિયોગિતામાં ભાગ લેનારા પ્રથમ આવનારને શિલ્ડ તેમજ કાર્યક્રમમાં ભાગ લેનારા સિનિયર સિટીઝનનું શાલ ઓઢાવીને સન્માન કરવામાં આવ્યું હતું, તેમજ ભાગ લેનારા તમામને સન્માનિત કરવામાં આવ્યા હતા. આખા કાર્યક્રમમાં ખાસ વાત એ રહી કે મોટી ઉંમરના મહિલાઓએ પણ લગ્ન ગીત અને હાલરડા ગાયા હતા. સમગ્ર કાર્યક્રમમાં દાહોદ જિલ્લા પંચાલ સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Suresh Kapadia, Hind T V news, Dahod.